Hi guys, good morning. કેમ છો? મજામાં? હું પણ મજામાં અને તમે પણ મજામાં જ હશો. અત્યારે વાગવામાં આવ્યા છે સાડા સાતના વાર છે, સવા સાત થયા છે. આજે લાઇટ વહી ગઈ હતી ને પાંચ વાગ્યાની, તો છ વાગે તમે બધા ઉઠી ગયા. એટલે હવે આજે છે સોમવાર ને આપણે જવાનું છે કુળદેવી માતાજીએ, તો ત્યાંનો પણ શૂટ કરીશ, લેતી જઈશ ફોન. ઓકે, જતા રહેજો ત્યાં લગન.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને કોમેન્ટ પર કરી દેજો, કેમ કે હવે તમે, હું કહેતી હતી કે કોમેન્ટનું હું હમણાં ચાલુ કરવાનું કરતી હતી કે એટલું મેં સર્ચ કરી કરી કરીને પછી મને યાદ આવ્યું કે આમ આમ થતું હોય છે.
તો ધારા
એમને એમ ભૂકા માર્યા ને તો કોમેન્ટ ચાલુ થઈ ગઈ. હવે કોમેન્ટ પણ આપણે છે, તો કોમેન્ટ કરવાનો પ્લીઝ ભૂલતા નહીં. ઓકે, જતા રહેજો. તો ગાઈસ, તમને પાછળ ગયેલો દેખાતો જ હશે, તે ગયેલો છે અમારી સ્કૂલનો. અને અત્યારે હું જાઉં છું મંદિરે. જો મસ્ત મસ્ત ઝાડવા.
माए माए मंदिर में अपने मुझको बुला एक बार।
તારો વિશ્વાસ મને માં, હો માં, તારા ભરોસે જીવું છું મોરી માં.
તો ગાઈસ, હું અત્યારે પહોંચી ગઈ છું માતાજીના મંદિરે. જો બતાડું. ઓકે, બ્લોગમાં બન્યા રહેજો ત્યાં લગન. તો અત્યારે હવે હું જાઉં છું ઘરે. ઓકે, જો આ છે અમારા ઘરે જવાનો રસ્તો. તો ગાઈસ, હવે હું પહોંચી ગઈ છું ઘરે અને ઘરે હજી તો પૂગી ને ત્યાં તો અમારે જવાનું છે લેમન લેવા, લીંબુ. ઓકે, ચાલો આપણે લેતા આવીએ.
ગોળી માર
વિડીયો પણ મેં શૂટ કર્યો છે.
અરે ગોળી માર નાખે, આપણે ને ત્રાસ નીકળતો.
ઓકે, તમે કંઈ કન્ટિન્યુ રહેજો. હવે આપણી કોમેન્ટ પણ રેડી થઈ ગઈ છે. હું કરતી હતી તો મેં તમને આગળ જ કીધું હતું. તો હવે છે ને તમે કોમેન્ટ મસ્ત મજાની કરજો, એટલે આપણે થોડાક દિવસોમાં તમે મસ્ત મસ્ત કોમેન્ટ કરશો ને તો થોડાક દિવસોમાં આપણે કોમેન્ટ પણ રીડ કરીશું. ઓકે, આપણે લેમન લેતા આવીએ, ત્યાં બન્યા રહેજો બ્લોગમાં, બ્લોગ બ્લોગ. તો ગાઈસ, હું તમને એક વાત કહેવા માગું છું કે આપણે છે ને બહુ અભિમાનમાં ન ફરાય. જો અભિમાન જ પછી છે ને બહુ વધી જાય ને તો પછી આમ દેખાય, બધાને ખબર જ છે કે અભિમાન વસ્તુ આમ કેવી છે એ. તો આપણે માપમાં રહેવાય. બહુ અભિમાન ભલે ને ગમે એટલો પૈસો હોય, અભિમાન આમ એન્ટ્રી પડે ને એવું ન કરાય, આપણે માપમાં રહેવાય. ઓકે ને કોમેન્ટ મસ્ત મજાની કરી દેજો તમે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે બને છે દાળ ભાત અને ચાક નખાય છે, તો દાળ ભાત ખાવા હોય તો આલો બધા. મેડમ કંઈ કરે છે, શું કરે? હા, એ રમે છે. આપણું ઘર. હવે આપણી કોમેન્ટ સ્ટાર્ટ થઈ ગઈ છે, તો તમે છે ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પછી આપણે કોમેન્ટ પણ થોડાક દિવસોમાં રીડ કરીશું. ઓકે, આપણે જે પહેલો વ્લોગ બનાવ્યો હતો ને ત્યારથી આપણે કોમેન્ટ રીડ કરીશું તે વ્લોગમાંથી. ઓકે, કન્ટિન્યુ બન્યા રહે. હવે મેં આખા જ આપણા વ્લોગ છે ને એમાં કોમેન્ટ ચાલુ કરી દીધી છે, તો તમે જલ્દીથી કોમેન્ટ કરી આવો. હજી મને કોમેન્ટ આવે છે, હું જોઉં જ છું, એટલે ઓકે તમે કોમેન્ટ કરો મસ્ત મસ્ત, એટલે ખબર પડે કે કોણ કોણ મારા વ્લોગ જોવે છે, કેવા કેવા વ્લોગ બનાવવાનું કહું તમે કે તમે આવા આવા વ્લોગ બનાવો તો હું જરૂરથી બનાવીશ એવા વ્લોગ. ઓકે, અને દાળ ભાત હજી આપણે બને છે, તો ખાવા હોય તો ચાલો કન્ટિન્યુ તમે બન્યા રહેજો. હવે આપણે બ્લોગ છે ને ધીરે ધીરે એની મિનિટ પણ હું વધારું છું. આજ કાલનો બ્લોગ હતો તે નવ મિનિટ મીન્સ કે આઠ મિનિટનો હતો કે ના આરાધના? તો હાય, આજે હું ઉઠી હતી પાંચ વાગે, પાંચ સાડા પાંચ વાગે, અને બધું બ્રશ બ્રશ કર્યું. પછી સાત વાગે સ્નાન કરવા ગઈ. પછી સોમવાર હતો તો સાડા સાત વાગે સિકોતર માતાજીએ ગઈ. ત્યાંથી પછી આવીને દાળ ભાત કર્યા. દાળ ભાત કરીને પછી રેડી થઈ, રેડી થઈને પછી સ્કૂલે જવામાં કે પછી સ્કૂલે ગઈ, સ્કૂલે જઈને સાડા બારે આવી, પછી અઢી વાગે તો અમે ત્યાં જોઈ, પાંચ વાગે આવી અને ઝટપટમાં મેં તો ખાધું ન ખાધું એવું. પછી હું ગઈ પ્રેક્ટિસ કરવા, કેમ કે આજે હતો ભાઈ ભાઈનો મણિયારો છે કરવાનો, આપણી મેડનો મણિયારો, તે કર્યો. હું ભાઈ બની તો બહુ જ પગું દુખે છે અત્યારે. અને પછી તો હોમવર્ક પતાવ્યું. અને એક વાત કહેવાની કે તમે વ્લોગ તો જોવો છો, પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે, આજનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં લગન ખુશ રહેજો, રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, બાય.